આવેલા રમઝાનવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરેલા ઊંડા ખાડામાં ડૂબી જતા ત્રણ બાળકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં જુડવા ભાઈ બહેનનો પણ સમાવેશ થાય છે. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. બનાવની વિગત મુજબ વાપીના છેવાડે આવેલા છરવાડાના રમઝાનવાડી વિસ્તારમાં આવેલા નેહા કોમ્પ્લેક્સમાં રહેતા ત્રણ બાળકો બપોરથી ગુમ હતા. આથી પરિવારજનોએ તેમની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ સાંજ સુધી બાળકો મળી આવ્યા ન હતા. આખરે સાંજે રમઝાનવાડી વિસ્તારમાં નજીક વરસાદી પાણી ભરેલા એક ખાડામાંથી ત્રણેય બાળકોના મૃતદેહ ઊંડા ખાડામાંથી મળી આવ્યા હતા. આ એક સાથે જ ત્રણ માસૂમ બાળકોના મોતને કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. મૃતકોમાં સાત વર્ષીય હર્ષ તિવારી અને સાત વર્ષીય રિદ્ધિ તિવારીનો સમાવેશ થાય છે. હર્ષ અને રિદ્ધિ બંને જુડવા ભાઈ બહેન હતા અને નવ વર્ષીય આરુષી સોલંકી તેમની પડોશમાં રહેતી હતી. ત્રણ ત્રણ બાળકોના મોતને કારણે સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. જેમાં તિવારી પરિવારના મૃતક જોડવા હર્ષ અને રિદ્ધિ ચાર ભાઈ બહેન હતા, જેમાં ત્રણ બહેનો વચ્ચે એક જ ભાઈ હતો. જોકે બાળકો આ ખાડામાં નાહવા પડ્યા હતા કે અકસ્માતે પડી જવાથી આ ઘટના બની હતી તે હજી સુધી જાણી શકાયું નથી. ભોગ બનેલા બાળકોના પરિવારના કહેવા મુજબ એક બાળકને ઘટનાની જાણ હતી, પરંતુ ડરના હિસાબે તેણે કોઈને કીધું ન હતું. આ ચકચારી ઘટના અંગે હવે ડુંગરા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
चार भाई बहन थे, उन लोग आरुषि के साथ खेलने गए थे वहाँ पानी में नहर के पास।
एक ही माल आ,
फिर नहाते नहाते इन लोग गए थे नहाने, पानी में डूब गए।
आ, आ,
उसका भाई देखा था पर डर के मारा बता नहीं रहा था कि वहाँ पे गए।
आ, इतना उसको फुसलाई बेटा तू डर रहा है तो बता मेरे से।
बैठे बैठे हम लोग पूरे छड़वाड़ा में ढूंढे, नहीं मिले। फिर बाद में मेरे को बोला वो, मैं नहीं बताऊंगा, तेरे भाई बहन वहाँ पे डूबे हैं, तू भी रोने लगेगी।
आ, आ,
तो मैं बोली चल। तो हम लोग जा रहे थे, पीछे से मम्मी पापा सब आए। हम लोग गए वहाँ पे ढूंढने। सबको बोले भैया कूद के देखो, इसमें मेरे भाई बहन है, कूद के देखो। कोई नहीं कूदा, बोला बहुत गहरा पानी में डूब जाऊंगा।
हमारे एक ही रे।
फिर रात हुई, हम लोग ढूंढते ढूंढते नहीं मिले। फिर बाद में पापा को मम्मी फ़ोन की, पापा आए, पानी में डूब कूदे, भाई बहन को बाहर निकाले।
ઘરમાંથી આવી સાડા ત્રણ વાગે, મને કીધું મમ્મી ચાય બનાવી છે? મેં કીધું ના, નથી બનાવી. મેં કીધું ચાર વાગે ચા બનાવીશ મેં કીધું. તો કે મમ્મી સારું, મેં નીચે રમતી છે, પછી ચા પીવા મને બોલાવજે. મેં કહું સારું, મેં બોલાવીશ મેં કીધું. તો ચાર વાગી ગયા તો પછી મેં ફટાફટ મેં એને નીચે શોધવા ગઈ. મેં મારી છોકરી હજુ આવી છે એમ નથી. પછી સીધી ઉપર બી જઈને જોઈ આવી, ઉપર બી ના મળી. નીચે પાર્કિંગમાં બધે શોધીએ પણ કેથે ના મળી. પછી તે બાજુ બે બાજુ આમ બધે ફર્યા પણ કેથે નથી મળી.
बाबू मेरा खेलने, मम्मी मैं खेल नहीं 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 जाऊँ, थोड़ा सा बस बस ग्राउंड में खेल के मैं थोड़ा सा आ जाऊंगा, बस थोड़ा सा। एक लड़की आई बुलाने, वो खाना खा रहे थे, मैं बोली अभी मेरे बाबू लोग नहीं जाएंगे खाना खा रहे। वो उसको मैं बोली तुम जाओ, फिर वो वहीं कहीं खड़ी रह गई, पता नहीं कब सन की मार दी। तीनों के तीनों चले गए खेलने, वापस आए नहीं।
हाँ माँ भैया बोला मम्मी, मैं बोल बाबू खाना छोड़ के चला गया, ऐसे खाना खाना रखा रह गया प्लेट में। तब मैं नीचे, मेरा बाबू नीचे मिला तो मैं बोली, मैं बोला मम्मी एक बिस्किट एक बिस्किट दिला, एक कुत्ता आया।